जो कुछ है संसार में, जो कुछ है संसार, इसी कथा में कह दिया वेद व्यास ने सार।
Mahabharat એક મહાકાવ્ય, આપણો પ્રાચીન સોનેરી ઇતિહાસ. મહાભારત કે જેને આપણને ગીતાનું જ્ઞાન આપ્યું, મારું મારું કરતી આ દુનિયામાં કર્મનો સિદ્ધાંત આપ્યો. તો આજે જાણીએ મહાભારતની ના જાણેલી સત્ય હકીકતો. જાણીએ યુદ્ધના નિયમો શું હતા, યુદ્ધમાં સૈનિકોની સંખ્યા કેટલી હતી અને જ્યારે યુદ્ધ પૂરું થયું ત્યારે છેલ્લે કોણ કોણ જીવિત રહ્યા. તો ચાલો અમારી સાથે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રના એ મહાભારતના યુદ્ધમાં. નમસ્કાર દોસ્તો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. દોસ્તો, મહાભારતનું યુદ્ધ ક્યારે શરૂ થયું એ વિશે આપણા શાસ્ત્રોમાં અને આજના જ્યોતિષીય ગણનાઓના આધારે અલગ અલગ મતો પડે છે, પરંતુ એક સર્વસામાન્ય આંકડો લઈએ તો ઈસવીસન પૂર્વે ત્રણ હજાર વર્ષની આસપાસ યુદ્ધ થયું હતું. એટલે કે આજથી પાંચેક હજાર વર્ષ પહેલા મહાભારતનું યુદ્ધ શરૂ થયું હતું. મહાભારતનું યુદ્ધ કુરુક્ષેત્રના મેદાનમાં લડાયું હતું, જે આજે હરિયાણા રાજ્યમાં આવેલું. કૌરવો અને પાંડવોમાં કુલ અઢાર અક્ષૌહિણી સેના હતી, જેમાં અગિયાર અક્ષૌહિણી સેના કૌરવો જોડે અને સાત અક્ષૌહિણી સેના પાંડવો જોડે હતી. મિત્રો, એક અક્ષૌહિણી સેનામાં એકવીસ હજાર આઠસો ને સિત્તેર હાથી, એકવીસ હજાર આઠસો ને સિત્તેર રથ, પાસઠ હજાર છસો ને દસ ઘોડા અને એક લાખ નવ હજાર ત્રણસો ને દસ પાયદળના સૈનિકો હતા. વિચારો કેટલી મોટી એ સેના હશે. યુદ્ધનું મેદાન પાંચ યોજન હતું, એટલે કે આજના ચાલીસ થી પચાસ કિલોમીટરના ઘેરાવામાં યુદ્ધનું મેદાન હતું. હવે જોઈએ કૌરવો અને પાંડવો તરફથી આખા ભારત વર્ષના કયા કયા રાજાઓ એમના જોડે લડ્યા હતા. એમાં જોઈએ કૌરવો તરફથી, કૌરવ પક્ષો તરફથી ગાંધાર, મદ્ર, સિંધ, કંબોજ, કલિંગ, સિંહલ, હરદ, અભિપદ, મગધ, પિશાચ, કૌશલ, પ્રતિરથ, બાર્દિક, ઉદયન, અંશ, પલ્લવ, સૌરાષ્ટ્ર, અવંતી, નિષાદ, સુરસેન, શિબી વગેરે વગેરે રાજ્યો કૌરવોના પક્ષે હતા. જ્યારે પાંડવોના પક્ષે પાંચાલ, ચેદી, કાશી, કારુષ, મત્સ્ય, કૈકેય, સૃજ્ય, દશાર્ણ, સોમક, કુંતી, અનાષ્ટ, દાસરેખ, પ્રભબદ, અનુષક, કિરાત, પટચર, તિતિલ, ચૌલ્ય, પાંડ્ય વગેરે રાજ્યો પાંડવો તરફથી હતા. અને જ્યારે અમુક રાજ્યો જેવા કે વિદર્ભ, શાલ્વ, ચીન, લોહિત્ય, શોણિત, નેપા, કોંકણ, કર્ણાટક, કેરળ, આંધ્રા, દ્રવિડ વગેરે રાજ્યોએ યુદ્ધમાં ભાગ ના લેતા નિષ્પક્ષ રહ્યા. યુદ્ધમાં ભીષ્મ પિતામહની સલાહ મુજબ બંને પક્ષોએ ભેગા થઈને કેટલાક નિયમો બનાવ્યા. નિયમો પણ જોઈએ. યુદ્ધ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી જ લડાશે અને જ્યારે યુદ્ધ પૂરું થાય ત્યારે કોઈ પણ જાતના છળ કપટ સિવાય બધાએ હળીમળીને રહેવાનું રહેશે. નિયમ બે, રથ સામે રથ, હાથી સામે હાથી અને ઘોડેસવારો સામે ઘોડેસવારો લડશે. પૈદળ સૈનિકોના સામે પાયદળના સૈનિકો જ લડશે અને જો કોઈ યોદ્ધા હથિયાર મૂકી દે અથવા તો હથિયાર એના જોડે ના હોય ત્યારે એનો વધ કરી શકાશે નહીં. યુદ્ધમાં સેવા કાર્ય કરવાવાળા સૈનિકો માટે અભયદાન હતું, એટલે કે કોઈ પણ પક્ષના સૈનિકો આવા સૈનિકોને મારી શકશે નહીં. હવે જોઈએ યુદ્ધના અઢાર દિવસોમાં કયા કયા દિવસે શું શું મહત્વની ઘટનાઓ બની. તો યુદ્ધના પ્રથમ દિવસમાં જોઈએ તો શ્રી કૃષ્ણના ઉપદેશ બાદ અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડી અને યુદ્ધની શરૂઆત કરી. પ્રથમ દિવસે પાંડવોને ઘણું જ નુકસાન થયું, એટલે પહેલો દિવસ કૌરવોના નામે રહ્યો. બીજા દિવસે ભીમે કલિંગ અને નિષાદ સામે યુદ્ધ કર્યું. ભીષ્મ પિતામહે અર્જુન સામે યુદ્ધ કર્યું. બીજા દિવસે કૌરવ પક્ષના ઘણા બધા યોદ્ધાઓનું મૃત્યુ થયું અને બીજો દિવસ પાંડવોના નામે રહ્યો. ત્રીજા દિવસની શરૂઆતમાં જ ભીમ અને ઘટોત્કચ ભેગા મળીને ભયંકર યુદ્ધ કર્યું. કૌરવ પક્ષોએ હાહાકાર મચી ગયો. ભીમના એક બાણથી દુર્યોધન બેભાન થઈ ગયો. દુર્યોધનનો સારથી સમય જોતા દુર્યોધનને યુદ્ધથી દૂર લઈ ગયો. આ જોઈને ભીષ્મ ક્રોધે ભરાણા અને લડાઈ વિકરાળ બની. ભીષ્મે આ દિવસે પાંડવ પક્ષોને પણ ઘણું નુકસાન કર્યું, પરંતુ ત્રીજો દિવસ બંને પક્ષો માટે સરખો રહ્યો. યુદ્ધનો ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ને આઠમો આ પાંચ દિવસોમાં બંને પક્ષો દ્વારા અલગ અલગ વ્યૂહરચનાઓ ગોઠવાણી, યુદ્ધોના અલગ અલગ દાવ થયા અને બંને પક્ષોના ઘણા બધા વીર યોદ્ધાઓ યુદ્ધમાં કામ આવી ગયા. એકંદરે આ પાંચ દિવસોમાં બંને પક્ષોની સ્થિતિ એક સરખી રહી. નવમા દિવસે ભીષ્મ પિતામહે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. યુદ્ધ એટલું ભયંકર ભીષ્મ પિતા લડી રહ્યા હતા, હથિયાર ના ઉપાડવાની પોતાની પ્રતિજ્ઞા તોડી અને શ્રી કૃષ્ણ પણ રથનું પૈડું લઈ અને ભીષ્મ પિતામહને મારવા દોડ્યા હતા. આ બનાવ યુદ્ધના નવમા દિવસે બન્યો હતો. નવમો દિવસ કૌરવોના પક્ષે રહ્યો, એટલે કે કૌરવ પક્ષ મજબૂત રહ્યો. દસમા દિવસે ભીષ્મ પિતામહ દ્વારા પોતાની સેનાનો વિનાશ થતો જોઈ પાંડવો શ્રી કૃષ્ણ જોડે ગયા અને ઉપાય સૂચવવા કહ્યું, એટલે શ્રી કૃષ્ણએ શિખંડીને યુદ્ધમાં તૈયાર કર્યો. શિખંડીને જોઈ ભીષ્મ પિતામહે પોતાના હથિયાર ત્યજી દીધા. આ જોઈને અર્જુને ભીષ્મ પિતામહ ઉપર હુમલો કર્યો અને એમને ઘાયલ કરી દીધા. હવે ભીષ્મ પિતામહને પોતાના પિતા દ્વારા ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, માટે આ અવસ્થામાં ભીષ્મ પિતામહ બાણશૈયા ઉપર જ સૂઈ રહ્યા અને ઉત્તરાયણના દિવસે જ પોતાના પ્રાણ ત્યજ્યા. દસમા દિવસમાં પાંડવોની સ્થિતિ યુદ્ધમાં મજબૂત રહી.
शरशैया पर भीष्म है, करें कर्ण से बात। वीरों का यह धर्म है, रहे धर्म के साथ।
અગિયારમા દિવસે ભીષ્મની જગ્યાએ દ્રોણને સેનાપતિ બનાવવામાં આવે છે. દુર્યોધન અને શકુની દ્વારા દ્રોણને યુધિષ્ઠિરને પકડવા માટે કહેવામાં આવે છે. દ્રોણ જ્યારે યુધિષ્ઠિરને પકડવા જાય છે ત્યારે નકુલ અને અર્જુન વચમાં આવીને યુધિષ્ઠિરને બચાવી લે છે. અગિયારમા દિવસે કૌરવ પક્ષ મજબૂત રહ્યો હતો. બારમા દિવસે ફરીથી યુધિષ્ઠિરને પકડવાની યોજના ઘડવામાં આવે છે, પરંતુ બારમા દિવસે પણ બીજા રાજાઓ વચમાં આવી જતા યોજના વિફળ થાય છે. બારમો દિવસ પણ કૌરવ પક્ષો મજબૂત રહ્યા હતા. તેરમા દિવસે ચક્રવ્યૂહની રચના થાય છે અર્જુનને ઘેરવા માટે, અને એ જગ્યાએ ચક્રવ્યૂહને તોડવા માટે અભિમન્યુ જાય છે અને કર્ણના કહેવાથી દ્રોણ, દુર્યોધન, શકુની, કર્ણ પોતે, જયદ્રથ, અશ્વત્થામા, લક્ષ્મણ વગેરે સાત જેવા યોદ્ધાઓ એક સામટા અભિમન્યુને ઘાયલ કરે છે અને ત્યાં એનો પ્રાણ લે છે.
वीर अकेला ही लड़ा, सात सात के साथ, और वीर गति पा गया, झुका गर्व का माथ।
આ સમાચાર અર્જુનને મળ્યા ત્યારે અર્જુન બહુ જ ગુસ્સામાં આવી ગયો. બીજા દિવસે અર્જુન જયદ્રથને મારવાની અને જો ના મરાય તો અગ્નિ સમાધિ લેવાની પ્રતિજ્ઞા જાહેર કરે છે. તેરમો દિવસ જેમાં અભિમન્યુનું મૃત્યુ થયું છતાં પણ આખો દિવસ પાંડવોના નામે રહ્યો, એટલે પાંડવ પક્ષ મજબૂત રહ્યો. ચૌદમા દિવસે અર્જુનની અગ્નિ સમાધિની પ્રતિજ્ઞા સાંભળીને કૌરવ પક્ષ ઉત્સાહમાં આવી જાય છે. જયદ્રથને દ્રોણ સૈનિકોના પાછળ સંતાડી દે છે. હવે શ્રી કૃષ્ણ ભગવાન પોતે પોતાની માયાથી સૂર્યાસ્ત કરી દે છે. સૂર્યાસ્ત થતા જ અર્જુન અગ્નિ સમાધિની તૈયારી કરવા માંડે છે. જયદ્રથ આ જોઈને હર્ષમાં આવી કુતૂહલવશ આ જોવા માટે બહાર આવે છે અને બહાર આવતા જ શ્રી કૃષ્ણ ભગવાન પોતાની માયા સંકેલી લે છે. સૂર્યનો પાછો ઉદય થાય છે અને અર્જુન ત્વરિત ગતિથી જયદ્રથનું માથું ધડથી અલગ કરી દે છે. દિવસના અંતે બંને પક્ષોને ઘણું જ નુકસાન થયું અને આ દિવસ બંને માટે સરખો રહ્યો. પંદરમા દિવસે દ્રોણ પાંડવ સેનાનું ઘણું જ નુકસાન કરે છે. પિતા પુત્રની આ જોડીને લડતા જોઈ અને શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને થોડોક જૂઠનો સહારો લેવાનું કહે છે. દ્રોણે જ્યારે યુધિષ્ઠિરને પૂછ્યું ત્યારે યુધિષ્ઠિરે અશ્વત્થામા મરાણો પણ નરોવા કુંજરવા, એટલે કે નર અથવા હાથી, આ જવાબ સાંભળી અને દ્રોણ નિરુત્સાહ થઈ જાય છે. શોકમગ્ન હાલતમાં એ પોતાના હથિયાર નીચે મૂકી દે છે. ત્યારે દ્રૌપદીનો ભાઈ ધૃષ્ટદ્યુમ્ન એ પાછળથી આવી અને દ્રોણનો વધ કરી નાખે છે. આ દિવસે પાંડવોનો પક્ષ મજબૂત રહ્યો હતો. સોળમો દિવસ. આ દિવસે યુદ્ધ એની પરાકાષ્ઠા ઉપર પહોંચી જાય છે. છળ કપટથી દ્રોણનો વધ થયા બાદ દુર્યોધન કર્ણને સેનાપતિ બનાવે છે. કર્ણ પાંડવ સેનામાં તરખાટ મચાવી દે છે. નકુલ અને સહદેવને હરાવી દે છે, પરંતુ કુંતીને આપેલા વચન પ્રમાણે એમની હત્યા કરતો નથી.
माता तेरे दूध को नहीं लगेगी आँच, कर्ण रहे अर्जुन रहे, पुत्र सदा ही पांच, पुत्र सदा ही पांच।
આ બાજુ ઘટોત્કચ પણ એના અસલી રંગમાં છે. ઘટોત્કચ આ દિવસે કૌરવ સેનાઓને ભયંકર નુકસાન પહોંચાડી રહ્યો છે. ઘટોત્કચથી ડરી અને દુર્યોધન કર્ણને પોતાની પાસે રહેલી અમોઘ શક્તિનો ઉપયોગ ઘટોત્કચ ઉપર કરવાનું કહે છે, કે જે શક્તિ કર્ણએ અર્જુન માટે બચાવીને રાખી હતી. અમોઘ શક્તિના ઉપયોગથી ઘટોત્કચનું મૃત્યુ થાય છે. જ્યારે ઘટોત્કચનું મૃત્યુ થયું ત્યારે ભીમસેન ઉગ્ર સ્વરૂપમાં આવી જાય છે અને કૌરવ સેનાઓનો નાશ કરતા કરતા દુશાસનને પકડીને મારી નાખે છે. દુશાસનને મારી એની છાતી ચીરી અને એનું રક્ત પીવે છે. એમ આ દિવસમાં ઘણા જ વીર યોદ્ધાઓ મૃત્યુ પામે છે. ઘટોત્કચ અને દુશાસન જેવા આ દિવસે વીર્યગતિ પામે છે અને આ દિવસે બંને પક્ષોને ભયંકર નુકસાન થાય છે. સત્તરમો દિવસ. સત્તરમા દિવસે પણ કર્ણ ભયંકર ગુસ્સામાં હતો. ભીમ અને યુધિષ્ઠિરને પણ એ હરાવી દે છે, પરંતુ પાછું એ કુંતીને આપેલા વચન પ્રમાણે એમની હત્યા નથી કરતો અને એમને હરાવીને અર્જુન સામે લડવા જાય છે. અર્જુન અને કર્ણનું આ યુદ્ધ ભયંકર ઉગ્ર સ્વરૂપ લઈ લે છે. યુદ્ધ કરતા કરતા કર્ણનું રથનું પૈડું ભાગી જાય છે. હવે જ્યારે રથનું પૈડું સરખું કરવા માટે કર્ણ નીચે ઉતરે છે ત્યારે શ્રી કૃષ્ણના કહેવાથી અર્જુન નિસહાય કર્ણ ઉપર હુમલો કરે છે અને એને મારી નાખે છે.
कर्णधार जब कर्ण हो, नियम न होंगे भंग। दानवीर की वीरता सदा रहेगी संग।
કર્ણના મૃત્યુથી કૌરવો હતાશ થઈ જાય છે, એમનું મનોબળ તૂટી જાય છે અને દુર્યોધન શલ્યને સેનાપતિ બનાવે છે. પરંતુ દિવસના અંત સુધીમાં યુધિષ્ઠિર શલ્યનો પણ વધ કરી નાખે છે. એમ સત્તરમો દિવસ પાંડવોના નામે રહ્યો અને આ દિવસે સૌથી વધારે કૌરવોનું મૃત્યુ થાય છે. હવે યુદ્ધના અંતિમ દિવસે એટલે કે અઢારમા દિવસે દુર્યોધન દ્રોણના પુત્ર અશ્વત્થામાને સેનાપતિ બનાવે છે. અશ્વત્થામા એક શક્તિશાળી યોદ્ધા હતો. એણે પિતાનો મોતનો બદલો લેવા માટે દ્રૌપદીના પાંચ પુત્રો, સમગ્ર પાંચાલો, ધૃષ્ટદ્યુમ્ન, શિખંડી જેવા પાંડવોના કેટલાય યોદ્ધાઓનો વધ કરે છે. અને જ્યારે એને ખબર પડે છે કે પોતાના પિતાને છળથી મારી નાખવામાં આવ્યા છે, ત્યારે એ એનો બદલો લેવા માટે યુદ્ધના મેદાનમાં બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરે છે. આ બ્રહ્માસ્ત્રના ઉપયોગથી એ દિવસે યુદ્ધનું મેદાન એક સ્મશાન ભૂમિ બની ગયું. કૌરવ પક્ષના અને પાંડવ પક્ષના હજારો લાખો સૈનિકો એ દિવસે મરાઈ ગયા. ચારે બાજુ લાશોના ઢગલા થઈ ગયા. આ જોઈને શ્રી કૃષ્ણએ અશ્વત્થામાને કળિયુગના અંત સુધી કોઢિયાના રૂપમાં જીવિત રહેવાનો શ્રાપ આપે છે. આ બાજુ પાંડવો પણ યુદ્ધમાં વધ્યા ઘટ્યા કૌરવોને મારી નાખે છે. સહદેવ પણ શકુનીનો વધ કરે છે. પોતાની હાર બાળી જતા દુર્યોધન ત્યાંથી ભાગીને એક સરોવરના કિનારે એક સ્તંભના પાછળ સંતાઈ જાય છે. હવે પાંડવો એને શોધતા શોધતા ત્યાં આવે છે અને યુદ્ધ માટે દુર્યોધનને લલકારે છે. લલકાર સાંભળીને દુર્યોધન બહાર આવે છે અને ભીમ સાથે ગદા યુદ્ધ કરે છે. એમાં ભીમે કમરના નીચેના ભાગ ઉપર વાર કરતા દુર્યોધનનું મોત થાય છે. એમ અઢારમા દિવસે યુદ્ધ પૂરું થાય છે. યુદ્ધના અંતે આટલી મોટી સેનામાંથી ફક્ત અઢાર જણા બચ્યા હતા, ત્રણ કૌરવ પક્ષોના અને પંદર પાંડવ પક્ષના. કૌરવ પક્ષ તરફથી અશ્વત્થામા, કૃપાચાર્ય અને કૃતવર્મા આ ત્રણ યોદ્ધાઓ બચ્યા હતા. જ્યારે પાંડવ પક્ષો તરફથી યુધિષ્ઠિર, ભીમ, નકુલ, સહદેવ, અર્જુન, શ્રી કૃષ્ણ, યુયુત્સુ, સાત્વિક એમ મળી અને કુલ પંદર જણા બચ્યા હતા. હવે યુયુત્સુ પોતે કૌરવ હતો, એટલે કે ધૃતરાષ્ટ્રનો દાસી પુત્ર હતો, પરંતુ યુદ્ધ શરૂ થયું એ પહેલા જ એ પાંડવ પક્ષમાં રહ્યો અને કૌરવો સામે લડ્યો હતો. તો આ હતી મિત્રો મહાભારતની ના જાણેલી વાતો, આપણા જ ઇતિહાસની વાતો જે આપે જાણતા નથી અથવા આપણને જણાવવામાં આવી નથી. તો દોસ્તો, ધર્મ અને ઇતિહાસની આવી રસપ્રદ વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય શ્રી કૃષ્ણ.
ભારત કી હૈ કહાની, सदियों से भी पुरानी है ज्ञान की ये गंगा।
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
mahabharat mahabharat हो mahabharat.